સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે આવે ગા નવા વ્લોગમાં, બધાયનું સ્વાગત છે. ને સંતોકબેનનો આવ્યો ફોન કે મોતીબેન, તમે હમણાં કેટલા દી થયાના આવતા ને ફોન કરતા ને, તો તમે હું ભીડમાં પડે ગા? ભીડમાં તો કંઈ નહોતી પડે ગઈ ઘણી, પણ તાવ એટલા દી આવ્યો, શરદી એટલા દી રહી, બીમાર હતી, બાટલા સડાવ્યા, એટલે મારાથી જવાનું નહોતું. એટલે હું અટાણે છે ને સંતોકબેનની દુકાને જ જા, કારણ કે માલ એટલો આવ્યો એ કે પણ મારે એ કંઈ લેવાનું થતું નથી, પણ તોય ફોન આવ્યો એટલે મારે જાવું તા ખરી. તો રૂપારીઓ સણિયા સોરિયું કહેતા હતા, પણ હું જાણતા ખરી. ને આ છે ને આપણે લીધું હતું પહેલાં, જો બતાવ્યું હતું, એ જો ફોલસેડામાંથી આવે ગયું. ને વાણા બ્લાઉઝ આપણે હીવરાવાના રીહે, કારણ કે આના બ્લાઉઝ હીવરાવાના રીહે. આ બધી જો આ દરબારીની બધી હાડીઓ આવે ગયું, જો કેવી મસ્ત હશે બધી. ને એ ઘંટી દળણા પર દરવાના છે ને રસોઈ પણ કરવાની છે, એટલે ઉતાવળથી હમણાં ઝટઝટ મુલાકાત કરતી આવા. જો ટાઈમ છે તો વિડીયો પણ ઉતારતી આવી ને હમણાં આવતી રહી. સંતોકબેન ત્યાં આવ્યા છે. આપણે સંતોકબેનના શોરૂમ ઉપર આવ્યા છે ને સાડીઓનો ખજાનો તમને બતાવું છું કેવી સાડી છે એ જોજો. એકદમ મસ્ત મસ્ત બધી સાડી છે. આ સાડી બહુ મસ્ત છે. મને છે ને બ્લુ કલર વધારે ગમે, પણ સંતોકબેનનો ફોન આવ્યો તો પણ હું જોઈ લઉં, જો કે બ્લુ આવે તો એ રાખી દઈએ, પણ આજે બ્લુ કલર કંઈ આવ્યો ન, એટલે આપણે દરબારીનો વિચાર છે, પણ દરબારીમાં બ્લુ નથી. જો દુધિયા છે, તો બહુ મસ્ત છે. આ છે આછો ગુલાબી. સાડી તો ઘણી બધી છે, આપણે જોઈએ તો આપણે આમાં ખજાનો છે, કારણ કે એટલી અંદર ને એટલી બહાર. તો આપણે આ કોઈ જોઈએ, જો ગમે તો ટ્રાય કરીએ, નકર કંઈ બધી જરૂરી નથી. પણ આમાં એકાદી તો આપણે લેવું ત્યારે થાય, કારણ કે આટો મારવા આવ્યા તો એમને એમ તો જામ જ નહીં. જો આ કલર ને સંતોકબેનના શોરૂમની એટલી સરસ પરફેક્ટ સાડી હોય કે તમે જોતાય એમ થાય કે આ લેવી કે આ લેવી, કઈ લેવી ને કઈ ન લેવી એવું થાય. તો જોવો તમે આ કલર બધાય, બધી બહુ સરસ સરસ સાડી છે. અહીં તો તમારો વારોય ન આવે એટલી તો ગીર્દી હોય, કારણ કે સંતોકબેનની ત્યાં તો તમને ખ્યાલ જ છે કે બહુ જ ગીર્દી હોય. તો આપણે એની સાડી જ પહેરીએ, રોજે રોજ સંતોકબેનની સાડી જ પહેરીએ. તો એક સાડી એક જ નથી આવતું, બધી વેરાયટી આવે. ટી શર્ટ, લેગીસ, કુર્તી, નાના બચ્ચાથી માંડીને છેક મોટે સુધીના કપડાં આવે. તો હું આમાં તમને કેટલી બધી દેખાડી હોઉં. જો આ બધા પોસ્ટર પીસ છે, તો આમાંય તમે જોવો, આ પણ બહુ સરસ છે પીસ.
જો, આ બધા એક જો ને એક ભૂલો એવા પીસ છે બધા. કોઈને લગ્ન પ્રસંગ સગાઈ હોય તો પણ અહીંથી કપડાં લઈ શકો છો તમે. તો આવો સંતોકબેનની મુલાકાત માટે. જોવો તમે આ બધા આ પટોળા છે, જુઓ તમે. આવી બધી આવી જો પોસ્ટર પીસ છે, એક એક તમને આ બતાવી દઉં. જો, બહુ મસ્ત છે. તો આવો અને સંતોકબેને ઉપર શોરૂમ બનાવી લીધો છે અને ઉપર જ સાડીનો શોરૂમ આખો સ્પેશિયલ સાડી માટે જ બનાવ્યો. તો આપણે આ બધી સાડી જોવો અને સંતોકબેનની મુલાકાત માટે આવી જાઓ. બહુ સરસ પેટર્ન સાડી, કાપડ પણ લચકદાર છે અને kutiyanaની અંદરમાં જે સંતોકબેનના શોરૂમ જેવી સાડી ક્યાંય ન મળે. એક જોતા એક ભૂલવાની છે એવી સરસ સાડી છે. તો આવો સંતોકબેનની દુકાનની મુલાકાત માટે.
ગરમી એવી થાય ને કે વાત જવા દ્યો. તો હું ગઈ હતી હતો બેનના, તો હાલો આપણી એ રસોઈ પર બનાવવાની છે, તો એ રસોઈ બનાવી લઈએ ને ઘંટી ચાલુ કરી દઈએ. હાલો તો એ આપણે આવે ગા રસોડામાં. તો રસોડામાં આપણી જો કારેલાનું શાક બનાવવાનું છે, તો આપણી કારેલા સરસ બાફી લીધા. કારેલા બફાઈ ગયા પછી એ આપણી આમાં જરાક એવા ગાંઠિયા, લસણ, આદુ ને એ બધું નાખી દીધું ને એ આપણી છે ને મસાલો કરેલી. આમાં આ ધાણા જીરું છે, આ મીઠું, મીઠું તો બાફવામાં નાખ્યું એટલે ઓછું નાખવાનું છે. આ હળદર ને આ છે ધાણા ભાજી. ને આપણી છે ને કડવું ન થાય ને એટલે જરાક એવો ગોળ નાખી દઈએ ને પછી આપણી કારેલા ભરે લઈએ. આ છે આપણો ગોળ. હવે આમાં નાખવાનું છે તેલ. જો ગાંઠિયા નાખીએ ને તો આપણી લોટ ન શેકવો પડે, નકર લોટ શેકે ને આપણી શાક કરવાનું હોય, કાચા લોટની સુગંધ આવે ને નો ઘણાયને ભાવતું હોય કાચા લોટનું. તો આ છે ને ગાંઠિયા ભરીને કરા, નકર ઘણાય ચણાનો લોટ શેકે નાખે, શેકે ને આવી રીતે બધોય જો મસાલો કરવાનો છે. જો કેટલો મસ્ત મસાલો, ખાલી મસાલો ખાવામાં મન થઈ જાય કે હાલો ભાઈ આપણી રોટલીને મસાલો ખાઈ લઈએ, એવો સરસ ગાંઠિયાનો રૂપારો બધોય મસાલો નાખી દીધો. એ આપણી ભરેલી એ કારેલા. તો આ શાક તા મોઢામાં પાણી આવે જાય એવું થાય ને આની જોડે આપણી રોટલી પખાઈ હગો તમે. મને તો જો કે રોટલી જ ભાવે કારેલાનું શાક હારી, બીજું કંઈ મને ન ભાવે એટલે અમે રોટલી બનાવીએ. તો આપણી એ જો આમાં કોઈ બી હોય ને તો આપણે કાઢી નાખવાના. ઘણાય છે ને બી પણ નાખી દે, પછી બી વાળા મણી ન ભાવે. એટલે જો આપણી આ ભરતા જઈએ શાકના કારેલા, જો એકદમ રૂપારા બફાઈ ગયા ને આ બી આ કાઢી નાખીએ ને એટલે મોઢામાં ન આવે. ને ભોલો ભાઈ તો અમારે છે ને કારેલાના બી તો ઠીક, પણ કારેલા ન ખાય, લોટ લોટ જ ખાય ભોલો. ને આપણી જો લોટ લોટ વાળું બનાવીએ એટલે અસલ રૂપારું થઈ જાય. હાલો આપણા કારેલા છે ને બધાય જો ભરાઈ ગયા એકદમ સરસ. ને એ આપણી છે ને આમાં રાઈ, જીરું ને હિંગ નાખવાની છે. જો આ છે જીરું, છે રાઈ, આ છે હિંગ. હવે આપણી છે ને પહેલાં તો ડુંગળી વઘારવાની છે. ઝીણી ઝીણી ડુંગળી એક સુધાર નાખવાની. ને પહેલાં આપણે આમાં ઘણા આખી ડુંગળી પણ નાખે, પણ અમે આખી ડુંગળી અમારે બહુ ખાતા ને એટલી ને જ નાખતી. ને આતા છે ને સ્વાદ સારો આવે, ટેસ્ટ અસલ આવે, એટલે આપણે આ ડુંગળી વઘારીએ.
ઘણા એ કહે કે મોટીબેન, તમે કારેલાનું શાક બહુ સરસ બનાવો છો, તમે કે કેવી રીતે બનાવો? તો જો આ રીતે હું બનાવા. તો આપણે આમાં મસાલો તો જો પહેલાં આપણે આ ગાંઠિયો અને આપણે ભર્યા હોય ને એમાં નાખ્યો હોય મસાલો, બીજો મસાલો કરવાનો છે આ ડુંગળીની સાતરે પછી એમાં કરવાનો છે. એટલે આપણું શાક એકદમ ડબલ મસાલો થાય ને એટલે ટેસ્ટી થઈ જાય ડબલ મસાલો. તો હાલો, આપણું આ શાક વઘારાઈ ગયું ને એવા તેલમાં સતરાઈ જાય એટલે આપણે આ શાક નાખી દઈએ. આપણી ડુંગળી સતરાઈ ગઈ ને ડુંગળીમાં કારેલા નાખી દેવાના છે ભરેલા. ને પછી પાછું પણ આપણે જે ચટણી લસણવાળીનો મસાલો કરી નાખીશું ને વધ્યો એ મસાલો આપણે ઉપર નાખી દેવાનો, એટલે આપણે કારેલાનું શાક થઈ જાય તૈયાર. ને આ છે ને આપણી તાવી ખેતી હલાવીએ ને એટલે આપણે આખે આખા કારેલા રે. જો આ રીતે. હા, બાકીનો જો આપણે આ મસાલો વધ્યો ને એ નાખી દેવાનો છે. આમાં તેલમાં સતરાઈ જાય એટલે આ મસાલો આપણે નાખી દેવાનો છે. જો આ એટલે એકદમ રસાદાર ને ઘાટું લચકા જેવું આપણું શાક બને જાય. તો એ આપણે આ મસાલો નાખીએ ને જરાક ઉકરે એટલે આપણી શાક ઉતાર લેવાનું છે. આમાં પાણીનો વઘાર નાખવાનો થતો ને. હાલો, તો આપણું કારેલાનું શાક થઈ ગયું તૈયાર. તો જોવો કેવું મન થાય એવું અસલ કારેલાનું શાક છે અને તેલ માંડ્યું છૂટું પડવા. સારું, તો હાલો. મારો જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેરની, નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરની જરૂર કરજો. બે લાઇક બટન પર દબાવજો એટલે નવા નવા વિડીયા જોવા મળે.
सारे आजा लेके तू सवेरे कर जा दूर ये अंधेरे तेरी दूरी तड़पावे सोहणिया।